આજકાલ દેશમાં લોકો નવું નવું સ્ટાર્ટઅપ કરે છે. કંઈક નવો આઈડિયા હોય, નવો વિચાર હોય, લોકો સુધી લઈ જાય છે અને લોકો પસંદ કરે કે ન પસંદ કરે એની કોઈ પરવા કરતા નથી. હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે આવી ગયા છે રાજકોટ. રાજકોટમાં હું તમને એક એન્જિનિયર શાકભાજીવાળો બન્યો. શા માટે શાકભાજી વેચે છે એન્જિનિયર, એવી તો શું જરૂર છે અને શું એ આ ધંધામાં મબલક કમાણી છે? આવો મારી સાથે, હું તમને બતાવું. રામ રામ અતુલભાઈ.
રામ રામ.
મજામાં?
એકદમ મજામાં.
આમ આવો કેમ વિચાર આવ્યો કે પોતાની ગાડી હશે અને લોકોને ઘરે ઘરે સુધી શાકભાજી દેવા કરે, એવો કેમ વિચાર?
લાંબો ટાઈમ સુધી ખેતી કરતા હતા, પણ જે કાંઈ પ્રોડક્શન આવતું હતું એ આપણે માર્કેટિંગ યાર્ડની અંદર આપતા હતા. તો આપણે જે રેસિડ્યુ ફ્રી આપીએ છીએ કે ઓછા ઝેરવાળી ખેતી કરીએ છીએ, પણ લઈને જવું પડે છે યાર્ડમાં. ત્યારે એક સારો એવો વર્ગ એવો છે કે એને સારું ખાવું છે. તો અત્યારે આપણે આ કન્સેપ્ટ ઉપર કામ કરીએ છીએ કે લોકોને સારું મળે, ઝેર વગરનું મળે, સારી ક્વોલિટી સ્વાદિષ્ટ વસ્તુ મળે, પોષક તત્વો ન્યુટ્રિશનથી ભરપૂર વસ્તુ મળે, એના માટેનો આ પ્રયાસ કરી રહ્યા છીએ.
તો પછી આમાં કઈ રીતે ચાલે, કઈ રીતે આખી વ્યવસ્થા કઈ રીતે ચાલે?
અત્યારે જે સોશિયલ મીડિયા સ્ટ્રોંગ છે એના દ્વારા અમે જે સારા લોકો છે, સારું ન્યુટ્રિશન વાળું ફૂડ, અત્યારે અમારી પાસે ફ્રૂટની અંદર ડ્રેગન ફ્રૂટ, સીતાફળ, જામફળ, કેળા, આંબાની પણ ખેતી છે, એ સિવાય રાવણા છે, સેતુર, ફાલસા, એ રીતના અલગ અલગ બધા ફ્રૂટનું અમારું વાવેતર છે. અને સિઝનની અંદર અમે તરબૂચ ટેટીનું પણ વાવેતર કરતા હોય, પછી મગફળીનું તેલ છે, મરચા પાવડર છે, એ બધા મસાલા પાકોનું પણ વાવેતર હોય અને એ પણ સારું ન્યુટ્રિશન વાળું, કારણ કે અત્યારે કેવું છે કે પ્લાન્ટની અંદર સારું ન્યુટ્રિશન આપશું તો એના માટે અમે માઇક્રોબ્સનો પણ ઉપયોગ કરીએ. અનએરોબિક ટ્યુબ છે, ઓપનની અંદર એરોબિક હોજ પણ છે, દિવેલ માટીના પણ સ્પ્રે લઈએ છીએ. એટલે એ રીતના પાકને એક સારું ન્યુટ્રિશન આપીએ છીએ અને પાકની અંદર ન્યુટ્રિશન હશે તો ફ્રૂટની અંદર પણ ન્યુટ્રિશન આવશે. અત્યારે જે આમ જનતા ખાય છે તો આપણે એવું લાગે કે જયમાં, પણ ખરેખર એની અંદર ન્યુટ્રિશન છે કે નહીં, તો એક અમે એવા કન્સેપ્ટથી ચાલીએ છીએ કે પ્લાન્ટને પણ ન્યુટ્રિશન આપીએ તો એના ફ્રૂટને પણ ન્યુટ્રિશન મળે અને જે અમારા ગ્રાહકો છે એ ફ્રૂટ કે વેજીટેબલ છે એ પોતાના રૂટીન લાઈફની અંદર ઉપયોગ કરે તો એને પણ સારું એવું ન્યુટ્રિશન મળે. તો એક એવા સારા હેતુથી લોકોને સારું મળે, એટલે કે સારું ખાઈએ અને સારું ખવડાવીએ, એ એક કન્સેપ્ટ દ્વારા અમે કામ કરી રહ્યા છીએ.
પછી અમને માની લો કે આ ક્રિસ્ટલ હેવલ છે, અહીંના લોકોને 2 કિલા સબ્જી જોતી હોય તો તમને કઈ રીતે ખબર પડે?
અમે વીકની અંદર 1 કે 2 વખત એ લોકો પાસે જઈએ છીએ. એ લોકો પાસે અમારો પણ નંબર હોય અને તે એમનો નંબર પણ હોય. જ્યારે અમે જવાના છીએ ત્યારે એમને મેસેજ કરી દે કે આ સમયે આ પ્રોડક્ટ અને એનો આ ભાવ છે, એ રીતના એમને મેસેજ કરી દીધો હોય સોશિયલ મીડિયા દ્વારા. અને સમય અમે એ સમયે પહોંચી જઈએ, એટલે જેમને લેવાનું છે, જેમની રિક્વાયરમેન્ટ છે, એ લોકો ત્યાં આવી જાય અને અમારી પાસેથી ફ્રૂટ લેતા હોય.
હા, અચ્છા, પછી મોટા ભાગના લોકો આમાં ક્યાં ક્યાં હોય? માની લો ક્યાં આમ રાજકોટમાં કેટલાક વિસ્તારમાં જાય છે?
મેજોરિટી અમે રાજકોટનો જે નવો 150 ફૂટ રિંગ રોડ છે એમાં જે બધા નવા હાઈરાઇઝ થયા છે ત્યાં જતા હોઈએ છીએ.
હા, બજાર કરતા શું ભાવ રહે છે?
બજારની અંદર જે માર્કેટ રેટ હોય એ જ રેટ ઉપર અમે મેજોરિટી ચાલવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. થોડું ઘણું 5-10% જેવું વેરિએશન હોય.
એક ઓટોમોબાઈલ વાળો માણસ આ શાકભાજી વાળામાં એન્જિનિયર કેમ ચડી ગયા?
સૌ પ્રથમ તો અમે નેટ હાઉસ, ગ્રીન હાઉસ બનાવેલું.
હમ
એ હું જ્યારે ઇન્ફિનિયમ ટોયોટાની અંદર હતો અને મેં પુના તલેગાંવની અંદર ગ્રીન હાઉસ જોયા, એ પછી અમે પણ ગ્રીન હાઉસ બનાવ્યા, એ પણ રન થતું હતું.
હમ
અને એ પછી અલગ અલગ જગ્યાએ રેન્ટ ઉપર પણ ગ્રીન હાઉસ રાખ્યા.
હમ
અને અત્યારે એક નામાંકિત જે રાજકોટના બિઝનેસમેન છે એની જમીનની અંદર અમે આ બધું આખું ફાર્મિંગ કરીએ છીએ.
હમ હમ
એમનો નેટ હાઉસ છે એ મેં પેલા રાખેલા. ધીમે ધીમે અમે પછી આ જે અત્યારની રિક્વાયરમેન્ટ છે કે લોકોને સારું ખાવું છે પણ મળતું નથી, તો એ કન્સેપ્ટ ઉપર આગળ વધીએ છીએ.
તો તમારી માલિકીની જમીન નથી આ?
અત્યારે અમારી પોતાની માલિકીની નથી, પણ પાર્ટનરશીપની અંદર જમીન એમની છે, મેનેજમેન્ટ આખું હું સંભાળું છું, એ રીતના આગળ વધીએ છીએ.
અચ્છા, તો શાક માર્કેટ વાળા ઓટોમોબાઈલ વાળા ભાઈને શાક માર્કેટમાં એવો કયો રસ પડી ગયો કે આમાં પૈસા દેખાણા, આમાં શું દેખાણું?
પૈસા તો સાહેબ અલગ વસ્તુ છે, પણ જે સંતોષ મળવો જોઈએ એ સંતોષના આધારે અત્યારે અમે કામ કરી રહ્યા છીએ કે અમે જે કરીએ છીએ એ લોકોને સારું આપવું છે અને આપી રહ્યા છીએ, એ કન્સેપ્ટ ઉપર કામ કરીએ છીએ.
હમ કેટલા કસ્ટમર છે તમારા?
અંદાજિત સાહેબ આખો કાઉન્ટ નથી, પણ ધીમે ધીમે ફ્લો વધી રહ્યો છે, લોકો આવી રહ્યા છે, અમારી સાથે જોડાઈ રહ્યા છે કે એમને સારું ખાવું છે, એટલે એ રીતના ધીમે ધીમે અમારો ગ્રોથ થઈ રહ્યો છે.
કેટલાક ટાઈમથી ચાલે છે?
અંદાજિત 1.75 વર્ષથી અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ.
પણ આવું નહીં લાગતું કે આ તો આઉટડેટેડ કહેવાય, લોકો તો સબ્જી વેચવા જાવ એવું ન થયું?
ના, એ કેવું છે કે તમે કેવા માઇન્ડસેટથી વિચારો છો એ આખું ડિપેન્ડ કરે છે.
હા,
અત્યારે અમે સારું આપવા માટે જઈએ છીએ, એ કન્સેપ્ટથી અમને સંતોષ છે.
અચ્છા, હા, તો ભણેલ ગણેલા લોકો તમારે જો ઓટોમોબાઈલ ભણેલા હશે, બીજી જગ્યાએ મેટ્રો સિટીમાં હશે, એ કે શું કરે છે, તો શું કહી ક્યારે શું કહેવાય ને શું જવાબ આપો તમે?
હું એમને એ જ કહું છું કે હું ફાર્મિંગ કરું છું, રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ કરીએ છીએ અને લોકોને સારું આપવા માટેનો પ્રયત્ન કરીએ છીએ.
હમ
એટલે અમારે આ જે ફાર્મની અંદર જે કાંઈ પ્રોડક્શન આવે છે એને અમે રિટેલ દ્વારા એન્ડ યુઝરને પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
બરોબર. લોકોની આમ મેન્ટાલિટી બદલાઈ જાય ખરી? લોકો તો પેલા લારી વાળા છે, તમારું આમ આમ એડજસ્ટ થઈ જાય?
ના, જરાય નહીં સાહેબ, અમે સારું વસ્તુ આપીએ છીએ એટલે એની સાથે કમ્પેરિઝન નથી થતી.
હમ
અમે કદાચ પહોંચવા માટે લેટ થયા હોય તો પણ સામેથી ગ્રાહકોનો ફોન આવે કે ક્યારે તમે આવવાના છો. એટલે અમારો કન્સેપ્ટ ક્લિયર છે કે અમારે સારું આપવું છે, એટલે અમે એનાથી અલગ પડીએ છીએ.
પણ આ મારું ખેતર, મારું દુકાન, આવું દરેક ખેડૂત વિચારી શકે? આવું થઈ જાય?
થઈ શકે ને, કેમ ના થઈ શકે?
પોતાની પ્રોડક્ટ દરેક જગ્યાએ વેચી આવે?
અત્યારે ઘણા બધા ખેડૂતો અને મારા ઘણા બધા મિત્રો પણ આ કન્સેપ્ટ ઉપર કામ કરે છે કે જેના એના ફાર્મની અંદર જે કાંઈ પ્રોડક્શન આવે છે એ એન્ડ યુઝરને, ગ્રાહકોને સારી રીતના પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને અમે પણ હવે ખેડૂતો અમારી સાથે આવી રીતના જોડાય એવો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ.
તો તમારા જોડે કોઈ ખેડૂત જમીન આપે એવું બને ખરું કે અમારે?
એનો પ્રયત્ન ચાલુ છે. આવતા દિવસોની અંદર અમે એમાં પણ આગળ વધશું.
બરાબર. તમે કેટલા લોકોમાં કામ કરો છો?
અત્યારે તો સાહેબ હું છે, મારું ફેમિલી આખું જોડાયેલું છે અને મારા જે આખી વાડીએ જે ટીમ છે એ અમે જોડાયેલા છીએ.
હમ હમ અચ્છા, ગુજરાતમાં એવું કહેવાય કે આમ ખાધા ખોરાક આવું છે, શાકભાજીમાં બહુ ભેળસેળ આવે. તમે શું માનો? તમારું શું કહેવાય? તમે તો આના નિષ્ણાંત છો, આ વેચો છો, તમને અનુભવ છે, રાત દિવસ ધંધો કરો છો, તમારું શું કહેવાય?
એમાં બે વસ્તુ છે કે એવું પણ છે અને સારું પણ છે.
હમ
અત્યારે ઘણા બધા ખેડૂતો સારું ટેકનિક અપનાવે છે, માઇક્રોબ્સ આધારિત, રેસિડ્યુ ફ્રી, ઓછા ઝેરવાળી ખેતી, એવા ઘણા બધા કન્સેપ્ટ ઉપર ઘણા બધા ખેડૂતો કામ કરી પણ રહ્યા છે.
હમ
એટલે એમાં મિક્સ કન્સેપ્ટ છે.
અચ્છા, હું તમને એમ કહું કે અતુલભાઈ તો પેલા શાકભાજી વાળા, બકાલુ વાળા, દેશી ભાષા, તો ખોટું નહીં લાગે?
જરાય નહીં સાહેબ, એ તમારો માઇન્ડસેટ છે ને, હું મારા માઇન્ડસેટથી કામ કરું છું ને.
અચ્છા, બરાબર. પરિવારમાં હગાવાલામાં બિંદાસ કે આપણે આપણો ધંધો કરીએ છીએ, ચાલવા માંડી ગયું બધું?
જો એમાં સારું બોલવા વાળો પણ વર્ગ છે અને ખરાબ બોલવા વાળો પણ વર્ગ છે.
હા
તમે ગમે એટલું સારું કરશો તો 100% તમારા માઇન્ડ સાથે કામ કરવા વાળો વર્ગ ના હોય.
હા.
એટલે હું મારી રીતના કામ કરું છું.
આખો દિવસમાં આમ કેટલો પ્લાન કેટલો કરવો પડે અતુલ? આમ કેટલો કરો, તમારે કઈ રીતે ચાલે શેડ્યુલ?
સવારે અમે વાડીએ જઈએ, માણસોને સવારમાં બધું હાર્વેસ્ટ કરવા માંડ્યા હોય, અમે પહોંચ્યા પછી બધું પેકિંગ કરીએ અને પેકિંગ કર્યા પછી વાડીએથી અમે 2-2:30 વાગે નીકળી જઈએ અને સાંજના સમયે રાજકોટની અંદર પહોંચી અને અલગ અલગ હાઈરાઇઝની અંદર અમે ડિસ્ટ્રીબ્યુટ કરીએ.
હમ હમ ડેઈલી દેવા આવો કે 8 દિવસે, 5 દિવસે?
ના, અત્યારે અમે ડેઈલી જે અમારું પ્રોડક્શન નીકળે છે તો એક હાઈરાઇઝની અંદર અઠવાડિયે એક કે બે વખત જઈએ, એટલે એ રીતનું આખું ગોઠવેલું હોય, પણ અમારો રૂટીન દરરોજ નો હોય.
હા હા, વિસ્તાર બદલે છે.
યસ, હાઈરાઇઝ બદલતા રહીએ.
હા
અત્યારે અલગ અલગ ઘણા બધા હાઈરાઇઝ અમારી સાથે જોડાયેલા છે, એટલે અઠવાડિયામાં એક હાઈરાઇઝની અંદર અમે એક કે બે વખત જતા હોય.
હા. અચ્છા, તમે આવું ફ્યુચર કયો જોશો છો? આગળ નેક્સ્ટ લેવલ કયો જોશો છો? આ તમારા ધંધાને, તમે આ સ્ટાર્ટઅપને તમારે કયો જોશો છો નેક્સ્ટ?
અત્યારે અમે આમાં ઘણું બધું શીખતા જઈએ છીએ, લોકોના માઇન્ડસેટ પણ સમજીએ છીએ, અમારે પણ સારું આપવા માટેના જે બધા અલગ અલગ અમે પ્લાનિંગ વિચારીએ છીએ, એટલે આવતા દિવસોની અંદર ઘણું બધું સારું લઈને જશું.
ઓકે, તો આ હતા અતુલભાઈ. હું માનું છું કે આ એમનો એક યુવા છે, આજ ભારતની જે આપણે કે ડિજિટલ ઇન્ડિયાના ખેડૂત છે ને એમનો કન્સેપ્ટ છે કે લોકો સારું ખાય અને સ્વસ્થ રહે, સમૃદ્ધ રહે એના માટેનું છે. આમ તો શહેરોમાં લોકો વાસી ખાતા હોય, ઘણી બધી ભેળસેળ આવતી, પણ એમને સારું ખવડાવવું છે, પૈસાથી કોઈ બાંધછોડ નથી. હું આમના નંબર બી રાખીશ ડિસ્ક્રિપ્શનમાં. તમને એવું લાગે છે ને તમે ખેડૂત છો તો ક્યારેક કોલ કરજો, તમને કોઈ સમાન. તમારી અમારી સ્ટોરી તમને જોઈને કેવી લાગી એ પણ ડિસ્ક્રિપ્શનમાં લખજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.